નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં ખેડૂતો લોન લઈને ફસાય જેવો ઘાટ ઘડાયો હોવાનું સામે આવ્યું. સરકાર દ્વારા ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન વગર વ્યાજે અથવા તો 7% વ્યાજથી આપવાની જાહેરાત કરતા માનખેત્રા ગામે ખેડૂતો લોન લઈને ફસાયા. ખેડૂતો લોન તો લીધી, પરંતુ પાછળથી બેંક દ્વારા ફોન કરવામાં આવ્યો કે કાં તો 2 લાખ રૂપિયા પાછા આપી દો, નહીંતર તો 12% વ્યાજ દર ભરવા માટે તૈયાર રહો, તેવી ટેલિફોનિક જાણ કરવામાં આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ ખેડૂતોએ ઉપાડેલા રૂપિયા ખર્ચી નાખ્યા છે, ત્યારે નોટિસ મળતા ખેડૂતોએ ભારે મૂંઝવણ મુકાયા છે અને સરકારની જાહેરાતને લોલીપોપ ગણાવી ખેડૂતોને ફસાવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
આજે 25-26નું જે બજેટ બહાર પાડ્યું છે સરકારે, એમાં 5 લાખ સુધીની ધિરાણની ઓલું કર્યું છે કે 0% લેખે પડશે 5 લાખ સુધી. હવે અટાણીએ પરિપત્ર બેંક તરફથી એમ કહેવાય કે અમને કોઈ પરિપત્ર મળ્યો નથી. હવે પરિપત્ર મળ્યો નથી, ખેડૂતોએ લોન ઉપાડી લીધી છે 5 લાખ રૂપિયાની જરૂરિયાત પૂરતી. હવે અહીંયા બિયારણ, અન્ય કામ, ગોડાઉન, કોઈ ટ્રેક્ટર અને અન્ય મજૂરીના કામમાં ખર્ચ કરી દીધા છે પૈસા. હવે ખેડૂતો પાસે એટલું પાછું એમ કહેવામાં આવે કે 12% લેખે તમે ભરો, તો એની પાસે પૈસા છે નહીં. ખેડૂતો એક બધી કામમાં લગાડી દીધા, તો ખેડૂતો ક્યાંથી ભરે? ને સરકાર એક લોલીપોપ આપવાનું જ કરે છે કામ.
મારું નામ ખેર દર્શિત છે. હું માનખેત્રા ગામનો નિવાસી છું. મેં 5 લાખની લોન લીધેલી છે. જે ગવર્મેન્ટે લાસ્ટ બજેટમાં રજૂઆત કરેલી કે અમે 5 લાખ સુધીનું ખેડૂતોને ધિરાણ આપશું, તો ખેડૂતોએ આ વર્ષે ધિરાણ પૂરેપૂરું લઈ લીધું છે, કેમ કે સિઝનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થવા માટે છે ને એ પૈસા લોકોએ ખર્ચ કરી રહ્યા છે ખેડૂતોએ, કે અવનવા કામ માટે, જેમ કે ટ્રેક્ટર છે, ખેતીના વિકાસ માટે છે, ખેડૂતને નવીનીકરણમાં કોઈ પણ કામ માટે ખેડૂતોએ પૈસા રોકી દીધા છે. તો આ વર્ષે ઉત્પાદન થશે તો ખેડૂત આવતા વર્ષે લોન ભરી શકશે, પણ પાછું એવું કહેવામાં આવે છે કે 12% વ્યાજ તમારે ભરવું પડશે. તો ખેડૂત આટલું વ્યાજ કઈ રીતે ભરી શકશે? આ આપણો એક મુદ્દો છે કે ભાઈ ખેડૂતો 12% વ્યાજ કઈ રીતે ભરશે, ક્યાંથી આવક થશે ખેડૂતોને? તો આ એક જે સરકારનું છે કે જે બેંકે આપણે કીધું છે કે ભાઈ આ વસ્તુનું ખલન કરવામાં આવે અને આ વ્યાજ ટૂંકમાં ના ભરવું પડે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ વ્યાજની ચૂકવણી કરે, એ આપણી માંગણી છે.